લોકસભા સત્રમાં બિહાર SIR મુદ્દે વિપક્ષનો હોબાળો, સત્ર વારંવાર સ્થગિત. લોકસભા સત્રમાં બિહાર SIR મુદ્દે વિપક્ષનો હોબાળો, સત્ર વારંવાર સ્થગિત. 2025ના મોન્સૂન સત્રમાં લોકસભાની કાર્યવાહી શરૂ થતાં જ વિપક્ષે બિહારમાં ખાસ સઘન સુધારા મુદ્દે તાત્કાલિક ચર્ચાની માંગ સાથે સૂત્રોચ્ચાર અને હોબાળો મચાવ્યો. વિપક્ષે આ વિગતો પર ગહન ચર્ચા અને પ્રધાનમંત્રીની હાજરી માંગી, જેની દબાણની બાબતે સત્રમાં મુશ્કેલી ઊભી થઈ. સત્તાધારી પક્ષ અને ભાષા પર નિયંત્રણ લાવનાર સ્પીકર વચ્ચે શાંતિ લાવવી મુશ્કેલ થઈ ગઈ. માત્ર SIR નહીં, વિપક્ષે પાહલગામ પર થયેલા આતંકવાદી હુમલાના વિશ્લેષણ અને ઓપરેશન સિંદૂરના મુદ્દે પણ ચર્ચા માંગી સત્રના તંગ વિસ્તાર વધાર્યા. સતત સૂત્રોચ્ચાર અને વિરોધથી સરકારી કાર્ય પર અસર પડી હતી અને સત્ર વારંવાર સ્થગિત કરાયું. સત્તાધારી પાર્ટીએ વિપક્ષની આ વિક્ષેપકારક વ્યવસાય શૈલી પર ટીકા કરી. વિપક્ષ દળોએ સંસદ બહાર પણ વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી જેવી કોંગ્રેસની વરિષ્ઠ નેતાઓ પણ સામેલ રહી. તેમણે આ વિધિ અને કાર્યક્રમને ગેરધ્યાનતાના પ્રયત્નો તરીકે નિર્દેશિત કરી અને આ મુદ્દે સતત દબાણ સત્તા દબાણ વધાર્યું. વિપક્ષે આ વ્યવસ્થાને લોકશાહી માટે ખતરનાક અને અનિયમિત માનતા આવશ્યક ચર્ચા માંગી. સ્પીકર ઓમ બિરલાએ સાંસદોને શાંતિપૂર્ણ અને વ્યવહારુ અભિગમ માટે કહ્યું, પરંતુ વિરોધ પક્ષે વાદવિવાદ ચાલુ રાખ્યો. આ કારણે આજનું સત્ર દરમિયાન જ સ્થગિત કરવું પડ્યું. આગામી દિવસોમાં આ મુદ્દા પર આગળ શું થાય તે જોવું બાકી છે.
सदस्यगण,
Second supplementary question, sir. Second supplementary question.
मैंने आपसे पहले भी कहा है कि प्रश्नकाल महत्वपूर्ण समय होता है, आपका समय होता है जिसमें आप जनता की अपेक्षाएं, उनके महत्वपूर्ण मुद्दों को उठाते हैं, सरकार की जवाबदेही होती है। कई मंत्रालय विभागों के अंदर आपके हुए उठायों से मंत्रालय विभाग में जवाबदेही होती है। और मुझे कई मान्य सदस्यों ने कहा कि प्रश्नकाल बहुत मुश्किल से उनका आता है और आपका व्यवहार जिस तरीके से रहता है ये सदन की गरिमा के अनुकूल नहीं है।